વલસાડ જિલ્લાના 2022 અને 2023 તમામ આંકડાઓનું એક સરવૈયું અમે કઢાવ્યું છે. ગઈકાલે આ અનુસંધાને જિલ્લા કક્ષાની એક મિટિંગ પણ તમામ અધિકારીઓની સાંજના સમયે લેવામાં આવી હતી. તમામ થાણા અધિકારી, જે નવા અધિકારીઓ હાજર થયા છે, બધા સાથે વલસાડ જિલ્લાનું જે આખું ક્રાઇમ રિવ્યૂ છે એ કરવામાં આવ્યું હતું, જેથી કરીને નવા અધિકારીઓ વલસાડ જિલ્લાના ક્રાઇમ બાબતે અને ક્રાઇમની જે પેટર્ન છે એ બાબતે અવગત થઈ શકે. વલસાડ જિલ્લામાં ગયા વર્ષે કુલ 1090 જેટલા ગુના દાખલ થયા છે. 2022ની કમ્પેરમાં જોવા જઈએ તો 93 ગુનાનો વધારો થયેલો છે. બોડી ઓફેન્સમાં ખૂનના ગુનાઓમાં 3નો ઘટાડો છે, ખૂનની કોશિશમાં 11નો ઘટાડો છે, ઇવન 304ના ગુનામાં 1નો ઘટાડો છે. એટલે કહી શકાય કે મોટા જે મેજર બોડી ઓફેન્સીસ છે, ખૂન, ખૂનની કોશિશ, લૂંટમાં પણ 2નો ઘટાડો, એટલે ખૂન, ખૂનની કોશિશ, લૂંટ આ તમામ ગુનાઓમાં ઘટાડો થયેલો છે. મેજર જે ગુનાનો વધારો જોવા મળ્યો છે એ પ્રોપર્ટી ઓફેન્સીસમાં જોવા મળ્યો છે. ગયા વર્ષ કરતાં, 2022 કરતાં 2023માં ઘરફોડ ચોરીમાં 12 ગુનાનો વધારો થયેલો છે અને એ જ રીતે ચોરીઓમાં 33 જેટલા ગુનાનો વધારો થયેલો છે. પરંતુ સાથે સાથે એ પણ મને કહેવાનું મન છે કે એમ કે ઘરફોડ ચોરી છે એમાં 70% ડિટેક્શન છે અને જે અન્ય ચોરીઓ છે, જેની અંદર મોબાઈલ ચોરી, વાહન ચોરી, બધી ચોરીઓ છે, એ ચોરીઓમાં આપણું 75% ઉપર ડિટેક્શન છે. એટલે ડિટેક્શનનો રેટ ઓવરઓલ તમામ ગુનાઓમાં વલસાડ જિલ્લામાં ખૂબ જ સારો ડિટેક્શન રેટ છે. ગયા વર્ષે ફક્ત 167 ગુનાઓ, 1090માંથી ફક્ત 167 ગુનાઓ અનડિટેક્ટ રહેવા પામ્યા છે. જે પ્રિવેન્ટિવ આસ્પેક્ટ છે, જે પોલીસ ગુનાઓ દાખલ કરતી હોય છે, 279નો ગુનો હોય, 283નો ગુનો હોય, જીપી એક્ટ 122 હોય, 122C હોય, 124 હોય કે એમવી એક્ટ 185 હોય, તો પ્રિવેન્ટિવ ગુનાઓમાં 2022ની કમ્પેરમાં 2600 જેટલા ગુનાઓનો આપણે વધારો કરેલો છે. અને એની અંદર ખાસ કરીને એક્સિડન્ટના ગુનાઓ રોકવા માટે આઈપીસી 279ના ગુનાઓમાં 2000નો વધારો અને આઈપીસી 283ના ગુનામાં 880નો વધારો છે. અને આ જે પ્રિવેન્ટિવ એક્શન છે એની અંદર ડ્રિંક એન્ડ ડ્રાઈવના કેસોમાં 1600 જેટલો વધારો આપણે કર્યો છે. 1922 ગુનાઓ જે 2022માં હતા એની કમ્પેરિઝનમાં 3600 જેટલા એમવી એક્ટ 185ના ગુના દાખલ કર્યા છે. અને આ જે એમવી એક્ટ 185, 279, 283ના જે ગુના દાખલ કર્યા એના કારણે ગયા વર્ષ 2023માં 2022ની કમ્પેરમાં આપણે 12 જેટલા ફેટલ એક્સિડન્ટના ગુનાઓ ઘટાડો કરવામાં સફળ રહ્યા છીએ. મની લેન્ડર એક્ટના ગુનાઓમાં 8નો વધારો છે. હથિયાર ધારાના 10 જેટલા ગુનાઓ ગયા વર્ષે 2023માં શોધી કાઢવામાં આવ્યા છે. જુગાર ધારાના 200 જેટલા ગુનાઓ દાખલ કરવામાં આવ્યા છે. પશુ સંરક્ષણ અધિનિયમમાં પણ જે મહારાષ્ટ્ર સાઈડ જે ભીવંડી અને ત્યાંથી જે ગેંગ સક્રિય છે એવી તમામ ગેંગ ઉપર કાર્યવાહી કરીને 29 જેટલા ગુનાઓ દાખલ કરવામાં આવે છે 2023માં. અને પ્રોહિબિશનના જે ગુનાઓ છે એમાં પણ 2022ની કમ્પેરમાં કુલ ગુનાઓ વધારે દાખલ કરેલા છે અને એમાં મુખ્યત્વે જેટલા પણ રાજ્યના જે જિલ્લાના જે બુટલેગરો છે, 330 જેટલા બુટ તમામ ઉપર રેડ કરવામાં આવેલી છે અને ક્રાઇમ બ્રાન્ચ, એસઓજી અને લોકલ પોલીસ દ્વારા બાતમી આધારે રનિંગ જે દારૂની ટ્રકોની મુવમેન્ટ છે એની પર સંપૂર્ણપણે રોક લગાવવામાં આવી છે, એના પર રેડ કરવામાં આવી છે. જે સફળ અને સક્સેસફુલ કાર્યવાહી જે વલસાડ જિલ્લા પોલીસે છેલ્લા એક વર્ષમાં કરી છે, એમાં ખાસ આંગળીયા પેઢી, જે સુરતની આંગળીયા પેઢી લૂંટ હતી, જેમાં 5થી વધુ કરોડનો મુદ્દામાલ લઈને આરોપી વેપન સાથે નાસ્યા હતા, એને બગવાડા ટોલનાકા પાસે ક્રાઇમ બ્રાન્ચ અને લોકલ પોલીસની ટીમ દ્વારા પકડીને 5 આરોપી 2 વેપન સાથે પકડી પડાવીને તમામે તમામ 13 બેગ જેટલો મુદ્દામાલ, 5 કરોડથી વધુનો હીરા અને રોકડનો મુદ્દામાલ પકડવામાં સફળતા મળી છે. સાથે સાથે આંતરરાજ્ય ટ્રક ચોરી કરતી ગેંગ પકડીને 5થી વધુ આરોપીઓ અને 10થી વધુ ટ્રક ડિટેક્શન કરવામાં મોટી સફળતા વલસાડ જિલ્લા પોલીસને મળી છે. એની સાથે સાથે જે વલસાડ જિલ્લા પોલીસની જે માનવીય અભિગમની કામગીરીની વાત કરીએ તો ગયા વર્ષે જૂના જે દાખલ થયેલા અપહરણ ગુમ બાળકો વત્તા નવા દાખલ થયેલા કુલ 75 જેટલા અપહરણ, એમાંથી કુલ જૂના નવા મળીને કુલ 99 જેટલા બાળકોને શોધી કાઢવામાં વલસાડ જિલ્લા પોલીસને ખૂબ જ મોટી સફળતા મળી છે. અને આ જે કાર્યવાહી છે, આજે જે અભિયાન અમે હાથ ધર્યું છે, એમાં જાન્યુઆરી મહિનામાં પણ અમને 20 બાળકો શોધી કાઢવામાં સફળતા મળી હતી. ચાલુ મહિનામાં ફેબ્રુઆરીમાં પણ અમે 13 બાળકોને શોધી કાઢવામાં અમને સફળતા મળી છે. અને જે સુરક્ષા સેતુની કામગીરી જે વલસાડ જિલ્લા પોલીસની છે, એમાં ખૂબ સારી એક કામગીરી ચાલુ વર્ષે અમે કરી છે. જાન્યુઆરી ફેબ્રુઆરીમાં કુલ 30 દિવસ માટે વલસાડ જિલ્લાના ટ્રાઇબલ બહુલ જે વિસ્તારના લોકો છે એવા ટ્રાઇબલ 152 જેટલા બાળકોને વલસાડ જિલ્લાના હેડક્વાર્ટર ખાતે 30 દિવસ રહેવા જમવાની વ્યવસ્થા સાથે 30 દિવસ સુધી એમને ક્લાસ 2, ક્લાસ 3 અને ક્લાસ 4ના તાલીમ વર્ગો ચલાવવામાં આવ્યા હતા. અને આ તાલીમ વર્ગોમાં એમને 30 દિવસ માટે આઉટડોર ઇન્ડોર તમામ તાલીમ આપવામાં આવી છે. એટલે વલસાડ જિલ્લાના લોકો, બાળકો સ્પર્ધાત્મક પરીક્ષા આપે અને એ સરકારી નોકરીમાં જોડાય એ બાબતે પણ વલસાડ જિલ્લા પોલીસ દ્વારા ખૂબ જ એક સારી કામગીરી કરવામાં આવી છે. જિલ્લાની પોલીસ ટોટલ 1300-1400 જેટલા આપણી પાસે પોલીસ છે, 800થી વધારે આપણા જીઆરડી હોમગાર્ડ છે, ટ્રાફિક જવાનો પણ છે. ઘણા બધા એવા કિસ્સા પણ સામે આવ્યા જ્યારે પોલીસ દ્વારા ગેરવર્તનના કિસ્સા સામે આવ્યા, પોલીસ દ્વારા વાહન ચેકિંગ દરમિયાન ગેરવર્તનના કિસ્સા સામે આવ્યા, પોલીસ દ્વારા કાયદેસરની કાર્યવાહી ન કરવાની જગ્યાએ આરોપીને છોડી મૂકવામાં આવા કિસ્સાઓમાં કુલ 7 જેટલા એએસઆઈ, પીએસઆઈ, હેડ કોન્સ્ટેબલ જેણે કાયદેસરની કાર્યવાહી નથી કરી, જેણે કોઈ અરજદાર વિરુદ્ધમાં ગેરવર્તન કર્યું છે, જેણે તપાસ કોઈપણ એફઆઈઆરની તપાસમાં એણે બરોબર કાર્યવાહી નથી કરી, એવા જે મુદ્દાઓ સામે આવ્યા હતા. પ્રાથમિક તપાસના અંતે એવા 7થી 8 પોલીસ કર્મચારીઓ, જેમાં એક પીએસઆઈ, એક એએસઆઈ ને 6 પોલીસ કર્મી છે, એમને સસ્પેન્શનની પણ કાર્યવાહી કરવામાં આવી છે. પોલીસ બેડું શિસ્તથી વરેલું છે અને શિસ્ત વિરુદ્ધનું કોઈ પણ કૃત્ય થશે તો પોલીસ દ્વારા તાત્કાલિક અમારા દ્વારા એમાં શિસ્ત વિષયક પગલાં પણ લેવામાં આવી રહ્યા છે.